આજે આપણે બનાવીશું આખા ભરેલા રીંગણાનું શાક. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જેના માટે મેં અહીં અઢીસો જેટલા નાના નાના રીંગણા લઈ લીધા છે. તેને હું આ રીતે એકદમ સરસ ડીટિયા કાઢી લઈશ. આપણે આખા ડીટિયા નથી કાઢવાના, આ રીતે જ કાઢવાના છે. તો અહીં મેં બધા રીંગણામાંથી આ રીતે ડીટિયા કાઢી લીધા છે અને ત્યારબાદ આપણે છરીની મદદથી આ રીતે ચારે બાજુ ચેકા પાડી લેવાના છે. કટ મારી લેશું. ચારે બાજુ કટ મારશું તો તે ભરવામાં આપણને મજા આવશે. તો હવે આપણે અહીં મસાલો બનાવવાની તૈયારી કરીશું. તો અહીં મેં બે ચમચા ચણાનો લોટ લઈ લીધો છે. તેમાં હું નમક એડ કરી દઈશ, હળદર એડ કરી દઈશ, જીરું પાવડર એડ કરી દઈશ, લાલ મરચું પાવડર એડ કરી દઈશ અને ત્યારબાદ આપણે તેમાં આદુની પેસ્ટ, ગ્રીન મરચું, કોથમીર આ બધું આપણે તેમાં એડ કરી દઈશું અને ત્યારબાદ તેમાં હું થોડો લીંબુનો રસ પણ એડ કરી દઈશ અને તેમાં થોડું તેલ પણ એડ કરી દઈશ. અને હવે આપણે તેને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે આ રીતે રીંગણામાં બધો જ મસાલો ભરી લેવાનો છે. એકદમ પ્રેસ કરી કરીને ભરશું તો રીંગણામાંથી મસાલો બહાર નહીં નીકળે. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ પ્રેસ કરી કરી અને બધાને રીંગણાને ભરી લેવાના છે. તો અહીં મેં બધા રીંગણા ભરી લીધા છે. તો હવે હું અહીં એક તપેલું લઈશ અને તેમાં થોડું પાણી એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં હું ઉપર ચારણી મૂકી દઈશ અને ત્યારબાદ તેમાં હું બધા રીંગણા એડ કરી દઈશ બાફવા માટે. અહીં આપણે આ રીંગણાને આ રીતે વરાળની મદદથી બાફી લેવાના છે. તો અહીં હું બધા રીંગણા તેમાં એડ કરી દઈશ અને ઢાંકણ ઢાંકી અને દસ મિનિટ સુધી હું તેને રાખી મૂકીશ ગેસની ફ્લેમ ઉપર. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો અહીં આપણા રીંગણા છે તે એકદમ સરસ વરાળની મદદથી બફાઈ ગયા છે. તમે જોઈ શકો છો છરી અડાડીશ તો એકદમ છરી અંદર ઘૂસી જાય છે. તો આ રીતે આપણે રીંગણાને વરાળની મદદથી બાફી લેવાના છે. તો અહીં હું એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકીશ. ત્યારબાદ તેમાં હું રાઈ એડ કરી દઈશ, જીરું એડ કરી દઈશ અને હિંગ પાવડર એડ કરી દઈશ અને ત્યારબાદ તેમાં હું લીલો લીમડો એડ કરી દઈશ અને ત્યારબાદ આપણે તેમાં લસણની પેસ્ટ એડ કરી દઈશું અને તેને એકદમ સરસ સાતડી લેશું. ત્યારબાદ અહીં મેં ઝીણા કટિંગ કરેલા ટમેટાં લઈ લીધા છે, તેને પણ તેમાં હું એડ કરી દઈશ અને તેને પણ હું એકદમ સરસ રીતે સાતડી લઈશ.
ત્યારબાદ હવે આપણે તેમાં મસાલાનો એડ કરી દઈશું. તો અહીં મેં સ્વાદ પ્રમાણે લાલ મરચું એડ કરી દીધું છે. ત્યારબાદ તેમાં હું થોડું જીરું પાવડર એડ કરી દઈશ, હળદર પાવડર એડ કરી દઈશ અને સ્વાદ પ્રમાણે આપણે તેમાં નમક એડ કરી દઈશું અને આ બધા મસાલા આપણે તેમાં મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં થોડું પાણી એડ કરી દઈશું. અહીં આપણે આ શાક રસાવાળું બનાવવાનું છે. ઉકળી જાય પાણી એટલે આપણે તેમાં બફાઈ ગયેલા રીંગણા છે તે એડ કરી દઈશું અને તેને એકદમ સરસ રીતે ઉકળવા દઈશું થોડી વાર. આ રીતે આપણે બધા એક એક રીંગણા કરી અને તેમાં એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું એકદમ સરસ રીતે. અને થોડી વાર માટે આપણે આ શાકને ઉકળવા દેવાનું છે. ઉકળી જાય પછી તમે જોઈ શકો છો, અહીં આપણું આ શાક છે તે એકદમ સરસ બની અને રેડી થઈ ગયું છે. તો હવે તેમાં આપણે ઉપરથી થોડા ધાણા ભાજી એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, અહીં આપણું આ શાક જોતાની સાથે જ ખાવાનું મન થઈ જાય તેવું બન્યું છે. તો હવે હું એક ડીશમાં સર્વ કરી લઈશ. શાક એટલું સરસ બન્યું છે કે જોતાની સાથે ખાવાનું મન થઈ જાય છે. સાંજના ટાઈમે રોટલાની સાથે બહુ ટેસ્ટી લાગે છે આ શાક. Bye bye, like and subscribe.